રાજસ્થાન સરહદે આવેલા નેનાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પ્રકાશભાઈ પટેલ વિજેતા બન્યા હતા ત્યારબાદ ઉપસરપંચની ચૂંટણી પૂરી થતાં આજે સરપંચ તરીકેનો ચાર્જ ગ્રામ પંચાયતમાં અનેક આગેવાનો અને સદસ્યોની હાજરીમાં લેવાયો હતો સરપંચ તરીકે પ્રકાશભાઈ પટેલે ચાર્જ લીધા બાદ ગામ લોકો અને ગામના આગેવાનો ફુલહાર સાલ ઉઢાડીને શુભેચ્છાઓ પાઠવી હતી નાનાવા ગ્રામ પંચાયત દ્વારા ગામને આધુનિક વિકાસ થકી ગોકલયું ગામ બની રહે તેવા આશ્રય સાથે સરપંચ અને ઉપસરપંચે પાંચ વર્ષની ઇનિંગની આજથી શરૂઆત કરી છે નાનાવા ગામ હાલ પણ વિકાસના પંથે છે એમાંય ખૂડતી કડીઓ સાધીને હજુ વધુને વધુ વિકાસ કરી ગામને આદર્શ ગામ બને તેવા પ્રયત્ન સાથે સરપંચ પ્રકાશભાઈ પટેલે શરૂઆત કરી છે જે આવનારા દિવસોમાં દેખાશે એ નક્કી જ છે સરપંચનો ચાર્જ લીધા બાદ ઉત્સાહી ડેરી મંત્રી એવા પરબતસિંહ દેવડાએ વૃક્ષારોપણ માટેની રજૂઆત કરી હતી જેનું ઘટતું કરી વૃક્ષારોપણ થકી ગામ નંદવન બને તેવા પ્રયત્ન પર મોહર લગાવી હતી આધુનિક વિકાસની હરણફાળમાં લોકો વૃક્ષોનું જ મહત્વ ભૂલી ગયા છે ત્યારે નાનાવા ગ્રામ પંચાયતની નવીન બોડી એ વૃક્ષારોપણ માટે સકારાત્મક વિચાર રજૂ કરી ગામને આદર્શ ગામની સાથે ગામમાં વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી ગામ નંદન વન બને તે માટે પંચાયત પણ કટિબદ્ધ બની છે આમ સરપંચ તરીકે પ્રકાશભાઈ પટેલે ચાર્જ લેતાની સાથે વિકાસ કાર્યને વેગ આપવાના શ્રી ગણેશ કર્યા છે આજ રોજ નાના ગામ મતકમાં સરપંચ તરીકે ચાર્જ સંભાળ્યું છે ગામના સર્વ વડીલ